ઉપરેટામાં એપલ ગ્રીન પાર્ટી પ્લોટમાં નવરાત્રી મહોત્સવમાં ફેમિલી દાંડિયા ભવ્ય આયોજન કરવામાં આવ્યું ઉપરેટામાં એપલ ગ્રીન પાર્ટી પ્લોટ દ્વારા નવરાત્રી મહોત્સવમાં ફેમિલી દાંડિયા ભવ્ય આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપરેટામાં ઘણા વર્ષોથી કાર્યરત એપલ ગ્રીન પાર્ટી પ્લોટ ગ્રુપ અનેક સેવાકીય કાર્ય કરી રહ્યા છે વિવિધ સામાજિક કાર્યક્રમ હોય સેવાકીય કાર્યક્રમ હોય કે ગાયોના લાભાર્થી કાર્યક્રમ હોય દરેકમાં આગળ હોય છે દીપાવલી જેવા તહેવારોમાં પણ આ ગ્રુપ દ્વારા રાહત દરે ફટાકડા વિતરણ કાર્યક્રમ યોજાતો હોય છે જેમાંથી થતી તમામ આવક એનિમલ હોસ્ટેલમાં લાભાર્થી આપવામાં આવે છે ત્યારે હાલ નવરાત્રી જેવા મહોત્સવમાં પણ તેઓ ફેમિલી માટે અને ખાસ કરી સજોડે આવતા ખેલૈયાઓ માટે તેમજ બાળકો માટે ફેમિલી દાંડિયા રાષ્ટ્રુ ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ સુંદર આયોજનને લઈ નવરાત્રીમાં ગરબે રમવા આવતી મહિલાઓ

ફેમિલી દાંડિયા તરીકે અમે દર વર્ષે આયોજન કરીએ છીએ કે જે સારા ઘરના બહેનો ભાઈઓ સારી રીતે રાસ લઈ શકે એટલા માટે ખાસ અમે ફેમિલી દાંડિયાનું આયોજન કરેલું છે આ સિવાય અલગ અલગ વિભાગના જે ખેલૈયાઓ છે આ બધા ખેલૈયાઓ ખૂબ જ જોમ અને ઉત્સાહથી ઝૂમી ઉઠે છે એપલ ગ્રીન પાર્ટી પ્લોટ ગ્રુપ છે એ છેલ્લા દસ વર્ષથી આ કાર્યક્રમનું આયોજન કરે છે એની સાથે સાથે છેલ્લા બે વર્ષથી એની જે કઈ આવક થાય એની અંદર કરે છે આમ આ જે સેવાભાવી ગ્રુપ છે સેવાભાવી ગ્રુપની અંદર સંજયભાઈ બોરખતરિયા ઉત્તમ ઠુંબર લકીરાજસિંહ જાડેજા અને જયદીપ ચંદ્રવાડિયા આ ચારે મિત્રોનું એપલ ગ્રીન જે ગ્રુપ છે આ ગ્રુપ દ્વારા આવી અનેકવિધ સેવાકી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે ચાલુ વર્ષે પણ આગલા દિવસે નુપુર દાંડિયા ક્લાસિક દ્વારા વેલકમ નવરાત્રિનું આયોજન આ એપલ ગ્રીન પાર્ટી ક્લોટની અંદર જ થયેલું છે આ વર્ષે એપલ ગ્રીન પાર્ટી પ્લોટ ગ્રુપ આયોજિત તારીખ ત્રણ દસથી તેર દસ સુધી આ નવલા દોરતાની અંદર ફેમિલી દાંડિયા ખાસ આયોજન છે અંદર સારા ઘરના ઘરના ભાઈઓ એકી સાથે પતિ પત્ની ભાઈ બહેન બધા એકી સાથે દાંડિયા રાસ લઈ શકે એટલા માટે દર વર્ષે આ રીતે ફેમિલી દાંડિયાનું આયોજન થાય છે એમ આ વર્ષે પણ એ જ રીતે ફેમિલી દાંડિયા આયોજન કરેલું છે હસ્તુ જય માતાજી